નમસ્કાર. આજની આપણી ઊંડાણપૂર્વકની ચર્ચાનો વિષય છે પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા. ખાસ કરીને અ, જે અમુક પ્રશ્નો રદ થયા છે એ અને પેલું ગણિતનું પેપર જે અઘરું હતું એ બાબતે જે ચિંતાઓ છે એના પર વાત કરીશું. ચાલો ત્યારે આ મુદ્દાઓને જરા વિગતે સમજીએ. સાંભળ્યું છે કે કેટલાક પ્રશ્નો તો સિલેબસ બહારના હતા એટલે રદ કરવા પડ્યા, અને પેલો બીજો મુદ્દો ગણિતવાળો, એ તો કહે છે કે જીપીએસસી કરતાં પણ ટફ હતું. શું વાત છે?
હા, એ વાત તો આવી છે. અને આ બંને બાબતો, એટલે કે પ્રશ્નો રદ થવા અને ગણિતની કઠિનતા, એની સીધી અસર ઉમેદવારોના પરિણામ પર અને ખાસ કરીને પાર્ટ એમાં જે બત્રીસ માર્ક્સ લાવવાના હોય છે એના પર પડી શકે છે.
બરાબર.
ક્વોલિફાઇંગ માર્ક્સ સુધી પહોંચવું અઘરું થઈ જાય ને આવા સંજોગોમાં.
તો પછી અ, જે પ્રશ્નો રદ થયા એનું શું? એના માર્ક્સ કોને મળે? બધાને મળી જાય?
જુઓ, સામાન્ય રીતે તો એવું જ હોય છે. જ્યારે કોઈ પ્રશ્ન રદ થાય, એટલે કે પ્રશ્નમાં જ કોઈ ખામી હોય, તો એના ગુણ બધા જ ઉમેદવારોને આપી દેવામાં આવે છે, કોઈ એકને નહીં.
ઓ, બધાને. હમ.
જેથી કોઈને અન્યાય ન થાય. પણ એ સમજવું જરૂરી છે કે આખરી નિર્ણય હંમેશા પરીક્ષા લેતી સંસ્થાનો હોય છે. અહીં લોકરક્ષક ભરતી બોર્ડ, એટલે કે lrb.
હમ એટલે lrb નક્કી કરે એ ફાઇનલ.
બિલકુલ. એમની સત્તાવાર જાહેરાત આવે એ જ સાચી માહિતી ગણાય. આપણે જે વાત કરીએ છીએ એ સામાન્ય પ્રક્રિયાની છે.
બરાબર છે. એટલે રદ થયેલા પ્રશ્નોના માર્ક્સ મોટે ભાગે બધાને મળે, પણ છેલ્લો નિર્ણય એલઆરબીનો. પણ હવે પેલી ગણિતની વાત પર પાછા આવીએ. જો ખરેખર જીપીએસસી કરતાં પણ અઘરું પેપર હતું, તો એનું કારણ શું હોઈ શકે? શું સિલેબસ બદલાયો છે અચાનક, કે પછી પેપર સેટ કરવામાં કંઈક અ, ગડબડ થઈ?
હં, સારો પ્રશ્ન છે. જુઓ, એના ઘણા કારણો હોઈ શકે. કદાચ બોર્ડ ઉમેદવારોની એનાલિટિકલ સ્કિલ વધારે ઊંડાણથી ચકાસવા માંગતું હોય.
એમ પણ બને.
અથવા એમ પણ બને કે પેપર સેટિંગ વખતે સ્તરમાં થોડો ફેરફાર રહી ગયો હોય ધાર્યા કરતા. અને એવું પણ શક્ય છે કે હવે સ્પર્ધાત્મક પરીક્ષાઓનું લેવલ જ દિવસે દિવસે વધી રહ્યું છે, એની આ અસર હોય.
હા, એ પણ સાચું છે.
ચોક્કસ, કારણ તો સત્તાવાર સ્પષ્ટતા વગર કહેવું મુશ્કેલ છે. પણ હા, ઉમેદવારો પર દબાણ તો વધ્યું જ છે, ખાસ કરીને જેમણે ગણિત અઘરું લાગતું હોય.
સાચી વાત. એટલે ટૂંકમાં તાત્કાલિક અસર તો પાર્ટ એના સ્કોર પર દેખાય જ. હવે ઉમેદવારોએ lrb શું કહે છે એની રાહ જોવી પડશે, ખરું ને?
એકદમ બરાબર. રદ થયેલા પ્રશ્નો અને આ પેપરની કઠિનતા, બંનેને પરિણામમાં કઈ રીતે ગણતરીમાં લેવાશે એ lrb જ સ્પષ્ટ કરશે. અત્યારે તો ઉમેદવારો માટે શ્રેષ્ઠ એ જ છે કે અફવા ઉપર ધ્યાન ના આપે.
હા, એ જરૂરી છે.
અને સીધી એલઆરબીની વેબસાઇટ કે એમની સત્તાવાર જાહેરાતો જ જુએ, ત્યાંથી જ પાકી માહિતી મળશે.
બરાબર. આખી ચર્ચા પરથી એક મોટો સવાલ મનમાં આવે છે. ભવિષ્યમાં આવી પરીક્ષાઓ માટે સિલેબસ, પેપરનું લેવલ અને જે તે પોસ્ટ માટેની જરૂરિયાત, આ બધા વચ્ચે તાલમેલ કેવી રીતે વધુ સારો બનાવી શકાય?
હમ આ બહુ મહત્વનો મુદ્દો ઉઠાવ્યો તમે. કદાચ પરીક્ષા પહેલા પેપર રિવ્યૂ કરવાની કોઈ વધુ મજબૂત, પારદર્શક સિસ્ટમ હોવી જોઈએ.
હા, જેથી ઉમેદવારોને થોડી સ્પષ્ટતા રહે અને એમને અન્યાય ન થાય.
બિલકુલ. આના પર ચોક્કસપણે વધારે વિચાર થવો જોઈએ. એ જરૂરી છે.